વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. સાથે જો પાલિકા તાત્કાલિક અસરથી જાહેરમાં ચાલતી માંસ મટનની દુકાનો બંધ નહીં કરાવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અ, Himatnagar શહેરમાં બે રોકટોક માંસ મટનની હાટડીઓ ચાલી રહી છે. આ આદરણીય હાઈકોર્ટે આદેશ આપ્યો હતો ત્યારે સીલ વા- સીલ મારવામાં આવ્યા હતા, પણ થોડા ટાઈમ પછી પાછા સીલ ખુલી ગયા. કોની રહેમ નજર હેઠળ સીલ ખુલી ગયા પાલિકાને પણ ખબર નથી, બરોબર? એના જવાબ એના અનુસંધાને અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને અમે અ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આક્રોશ સાથે માંગ કરે છે કે એ સીલ ફરીથી વાગી જાય અને માંસ મટનની હાટડીઓ તમામ બંધ કરવામાં આવે, લાયસન્સ ચેક કરવામાં આવે, બધાના લાયસન્સ વગરની જે ચાલે છે બધી બંધ કરવામાં આવે, બરોબર? લાયસન્સવાળી હાટડીઓમાં હાઈ માન્ય હાઈકોર્ટનો એવો અ, મા- માર્ગદર્શિકા છે કે દુકાન પાછળના ભાગે હોવી જોઈએ, જાહેર રસ્તા પર ના હોવી જોઈએ, જે કદાચ પાલિકાને ખબર નથી આજ સુધી. છેલ્લા દોઢ વર્ષમાં અમે ત્રીજી વખત રજૂઆત કરવા આવ્યા છીએ, બરોબર? હા હા, ઘાસની લારીઓ જે મૂકવામાં આવે છે પશુ અબોલ પશુઓ માટે, એને ડિટેન કરવામાં આવે છે, પણ આ માંસ મટનની હાટડીઓ બંધ થતી નથી. તો એના એનું શું કરવું, શું સોલ્યુશન લાવવું, એના અનુ- અનુસંધાને અમે આવ્યા હતા. છે એ બધી પડદામાં હોવી જોઈએ અથવા વૈકલ્પિક જગ્યા અમને પૂરી પાડો.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના ભટવદર ગામના નરેશનો મૃતદેહ